નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ ટીમે રજનીકાંત મુવી THALAIVAR one seventy one તથા અલગ અલગ આવનાર લેટેસ્ટ બોલિવૂડ ફિલ્મમાં રોલ આપવાની લાલચ આપી ફરિયાદી પાસે ફિલ્મમાં કાસ્ટ થવા માટે અલગ અલગ બનાવટી કોન્ટ્રાક્ટર પેટે નાણાં મેળવી સુરેશકુમાર કાસ્ટિંગના નામથી ફ્રોડ કરનાર અને દેશભરના અલગ અલગ રાજ્યોના દસ જેટલા ગુનાઓમાં વોન્ટેડ સાયબર ઠગને પકડી પાડ્યો છે. તાપી જિલ્લામાં એક દીકરીને રજનીકાંતના મુવી THALAIVAR one seventy one મૂવીમાં ચાઇલ્ડ એક્ટર તરીકેનું કામ આપવાની લાલચ આપી વિશ્વાસમાં લેવા માટે બનાવટી કોન્ટ્રાક્ટ તેમજ કોર્ટના ખોટા સ્ટેમ્પ ડ્યુટી લેટરો તથા વિમાન યાત્રાની ટિકિટો મોકલી આપી વોટ્સએપ વિડીયો કોલ તથા ઓડિયો કોલમાં વાતચીત કરી બેંકના ક્યુઆર કોડના સ્કેનર મોકલી બેંક એકાઉન્ટમાં અલગ અલગ ટ્રાન્ઝેક્શનો મારફતે કુલ અગિયાર લાખ રૂપિયાની સુરેશકુમારનું નામ ધારણ કરનાર અજાણ્યા ઈસમે છેતરપિંડી કરી હતી. જે બસ સાયબર ક્રાઇમ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી આરોપીને વેરીફાઈ કરી આરોપી હર્ષદ આનંદ સપકાલની અટકાયત કરી હતી. તેમજ આરોપી અલગ અલગ રાજ્યના દસ જેટલા ગુનામાં પણ વોન્ટેડ હોવાનું જાણવા મળેલ છે. ત્યારે આ અંગે ડીવાયએસપી દ્વારા વધુ માહિતી આપવામાં આવી છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.